જામશે જામશે રે બીજ પૂનમ ગાજાવા જામશે.
દરેકને નમ્ર વિનંતી કે તાળીને પાડતા રહેજો.
મંદિરના ભાઈઓ સાઈડમાં ઉભા રહ્યો, બધાને દર્શન થાય.
આજ રામા પીર આવશે.
પોતપોતાની જગ્યા પર જતા રહ્યો મંદિરમાં થાય.
ઝૂંપડી શણગારજો રે, આજ ભલા વાળો આવશે. એ રામા પીર આવશે, ઉતારા માંગશે. રામા પીર આવશે, ઉતારા માંગશે. ઉતારા આપજો રે, મારો રણુજાથી આવશે. એ ઝૂંપડી શણગારજો રે, આજ ભલા વાળો આવશે. એ રામા પીર આવશે, ઓઢણીયા માંગશે. એ રામા પીર આવશે, ઓઢણીયા માંગશે. એ ઓઢણીયા આપજો રે, મારો તોરણિયાથી આવશે. એ ઝૂંપડી શણગારજો રે, આજ રામા પીર આવશે. એ જાવે રામા પીર બાપા, જાવે રામા પીર, રણુજાનો રામદેવ રમે રામા પીર. એ રમે રામા પીર બાપા, રમે રામા પીર, રણુજાનો રામદેવ રમે રામા પીર. એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાનો રામદેવ રમે રામા પીર. એ પગલિયું પાડે રે ધણી, પગલિયું પાડો, કુમ કુમ કેરી પગલિયું પાડો. એ પગલી પાડો રે ધણી, પગલી પાડો, રણુજાના રામદેવ પગલી પાડો.
તાલી પાડો, તાલી પાડો જોરથી.
એ જાવે રમા પીર બાપા, જાવે રમા પીર, રણુજાનો રામદેવ રમે રામા પીર, રામા પીર. એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાનો રામદેવ રમે રામા પીર. એ ગોગાવે મારો રે ધણી વસન આવો, આજ મારા રામદેવ વધાવે જવો. એ પગલી પાડો રે ધણી પગલી પાડો, આજ મારા રામદેવ પગલિયું પાડો. એ કંકુએ વધાવ્યા પીરે મોતીડે જ આવ્યા, આજ મારા રામદેવ પગલી આવ્યા. એ પરસા પૂરો રે ધણી પરસા પૂરો, આજ મારા રામદેવ પરસા પૂરો. એ પગલિયું પાડે રે ધણી પગલિયું પાડે, આજ મારા રામદેવ પગલિયું પાડે. એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાનો રામદેવ રમે રામા પીર. એ પરસા પૂરે રે ધણી પરસા પૂરે, તોરણિયાનો પીર મારો પરસા પૂરે. એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાનો રામદેવ રમે રામા પીર. એ પરસા પૂરે રે ધણી પરસા પૂરે, આજ મારો રામદેવ પરસા પૂરે. એ પગલિયું પાડો રે ધણી પગલિયું પાડો, આજ મારા રામદેવ પગલિયું પાડો. એ ફૂલડે વધાવો ધણી મોતીડે વધાવો, આજ મારા રામદેવને ફૂલડે વધાવો. એ હિરલે વધાવો પીરને મોતીડે વધાવો, આજ મારા રામદેવને ફૂલડે વધાવો. એ ફૂલડે વધાવો ધણીને ફૂલડે વધાવ્યા, આજ મારા રામદેવને ફૂલડે વધાવ્યા.
એ ઢોલ નગારા રણુ જંતર વાગે, એ ઢોલ નગારા રણુ જંતર વાગે. સખીયું યોને સમૈયા રે રામા પીર પધાર્યા. મિશ્રી વેસાય ધણીની મિશ્રી વેસાય, આજ મારા રામદેવની મિશ્રી વેસાય. એ લેજો.
બોલો રામદેવ પીર, બોલો રામા પીરની જય.
એ મિશ્રી વેસાય ધણીની
રામદેવ પીરની જય.
એ આવો ધણી કુકીને વધાવો, આજ મારા રામદેવને ફૂલને વધાવો.
રામદેવ પીરની જય.
હાલો હાલો.
એ ધણી પગલી પાડી.
ભાઈ ભાઈ. લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો.
પગલી પાડી પાડી. એ દેગડિયું ઉતારો ધણી, દેગડિયું ઉતારો, આજ મારા રામદેવ દેગડિયું ઉતારો ઉતારો. એ દેગડિયું ઉતારી ધણી, દેગડિયું ઉતારી, આજ મારા રામદેવ.
બોલો રામદેવજી મહારાજ કી જય.
એ દેગડીએ રમે રે ધણી, દેગડીએ રમે, આજ મારા રામદેવ દેગડીએ રમે. એ દેગડીએ રમે રે ધણી, દેગડીએ રમે, આજ મારા રામદેવ દેગડીએ રમે.
ખમા મારા ભગવાન, ખમા.
એ આવો ધણી ધણી આવો, આજ મારા રામદેવ દેગુ જવારો. એ દેગડિયું જવારી ધણી, દેગડિયું જવારી, આજ મારા રામદેવે દેગડિયું જવારી મારી. એ મારા સ્વરૂપે દીનો નાથ મારો જાયગા.
આજે ભગવાન સાક્ષાત છે.
એ હુલે રમે રે ધણી, હુલે રમે, આજ મારો રામદેવ હુલે રમે, હુલે રમે. એ હુલે રમે રે ધણી.
હુલે રે બા, આજ મારા રામદેવ હુલે રે બા, હુલે રે બા.
બોલો બાપા ધણીની જય.
ઢોલ નગારા રણુ જંતર વાગે વાગે. એ સખીયું
ભગવાન સાક્ષાત છે આજે.
રામપીર પધાર્યા. એ લીલા ને પીળા મારા
બેસી રહેજો, બેસી રહેજો, કોઈ આવું નહીં. પછી પાછળથી બેસી જાઓ બધા. કોઈ ઊભા ના થશો.
એ લીલા ને પીળા
જો બેઠા નમસ્કાર કરો.
લીલા ને પીળા
તો બેઠા બેઠા નમસ્કાર કરી લો ભગવાનને.
એ લીલું ને પાટે પધારો મારા તોર યાર મારા રામદેવ.
બધા બેસી જાઓ, બેસી જાઓ, પ્રસાદી આવે છે તમારે. અને ત્યાં બેઠા બેઠા નમસ્કાર કરો.
બાર બીજના પાટ મલાણ ધણી, બાર બીજના પાટ મલાણ.
હાલો, હવે બધા નીચે બેસે તો બહુ સારું. બધા જ પોતાનું સ્થાન ગ્રહણ કરે, કોઈ ઊભું થાય નહીં. હાલો, બધા નીચે બેસી જાઓ. હાલો, ખરેખર આજે મેં મારી જિંદગીમાં ઘણા રામદેવ પીરના વ્યાખ્યાન બાર મેં જોયા છે, ઘણી મેં ઉકળતી દેખો મેં ઉતારતી જોઈ છે, પણ આજ આપણા ગામમાં આ પ્રત્યક્ષ ચમત્કાર છે. બોલો રામદેવ પીર. બધા નીચે બેસી જાઓ.
બોલો લેબડા વાળા રામા પીરનો જય. ભાઈ, પોતપોતાની જગ્યાએ બેસી જજો તો પ્રસાદ આલતા હોય બધાને. પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો.
બધા નીચે બેસે, જે ઉતરતી દેખી જે પ્રસાદ છે બધાને જ મળશે, ચમચી ચમચી બધાને જ મળશે. અમે તો પ્રસાદ લીધી, અમારા તો હાથ બળી ગયા. એટલે બધા જ નીચે બેસો, ભગવાનની પ્રસાદ લઈને જાઓ.
હાલો, આપણો આ નેજાધારીનો પ્રોગ્રામ દર બીજે રહેશે. તમારે કોઈ મિત્ર મંડળ, સગા સંબંધીને કહેવું હોય તો યુટ્યુબ લાઈવ પર જોઈ શકે છે. અહીં પ્રત્યક્ષ બીજનાદાર આવીને પણ ભગવાનનો આ પ્રોગ્રામ નિહાળી શકશે. દર બીજે ભગવાન દેગ ઉતારશે. જય નેજાધારી. બોલો રામદેવ પીર કી જય. મારા અનુભવો ખરેખર બીજા ગામમાં સરપંચ પણ એમ કહેતા હતા કે આવું ધૂણવાનું ના હોય. હું કહું ભગવાન આવે છે, હવે ગમે તે હોય. આજે મેં એમને યુટ્યુબ લાઈવ ઉપર જોવાનું કહ્યું છે કે અમારા ભગવાન જોઈ લો, જે ધૂણતા હતા એ ભાઈઓ આજે દેગ ઉતારી, અમને પણ એમ વસ વસો થઈ જશે કે સાક્ષાત ભગવાન તો છે જ.